Vadodara શહેરના વોર્ડ નંબર 14 પાણીગેટ વિસ્તારમાં ઉભરાતી ડ્રેનેજ અને ગંદકીને પરિણામે સ્થાનિક રહીશો રોષે ભરાયા છે. વડોદરા શહેરના વોર્ડ નંબર 14 હેઠળ આવતા પાણીગેટ ખાટકીવાડા વિસ્તારમાં ગોસિયા મસ્જિદની સામે છેલ્લા ઘણા સમયથી ગંદકી અને ડ્રેનેજ ભરાઈ જવાની ગંભીર સમસ્યા સર્જાઈ રહી છે. ગંદકી અને દુર્ગંધને કારણે લોકોને ત્યાંથી પસાર થવું મુશ્કેલ બન્યું છે. વારંવાર વડોદરા મહાનગર સેવા સદનમાં રજૂઆત કરવામાં આવી હોવા છતાં હજી સુધી કોઈ અસરકારક કામગીરી કરવામાં આવી નથી. ત્યારે સ્થાનિક રહેવાસીઓએ ચેતવણી આપી છે કે જો આવનાર દિવસોમાં ડ્રેનેજ અને ગંદકીની સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ નહીં લાવવામાં આવે તો તેઓ ના છૂટકે વડોદરા મહાનગર સેવા સદનમાં મોરચા સ્વરૂપે આવેદનપત્ર આપીને વિરોધ નોંધાવશે.
આ 8 એક કેટલા જ વર્ષોથી આ પ્રોબ્લેમ ઊભો થયેલું છે, પણ અહીંયા આગળ કોઈ આવતું નથી બરાબર સાફ કરવા માટે. પેલા સફાઈ સેવકો આવે છે, 2 દિવસ ચોખ્ખું રહે છે, પછી ભરાઈ જાય છે. એવી કેવી રીતે ચોખ્ખાઈ કરે છે? કોઈ ચોખ્ખાઈનો કોઈ અર્થ નથી અહીંયા આગળ. આ મોટી ગટરોની જરૂર છે અને કેટલી વર્ષો વર્ષ વીતી ગયા તો ગાયકવાડની જમાનાનું ગટરો છે, તો હવે ભરાશે જ ને. વિસ્તાર મોટો થઈ ગયો ને આપણે હવે નાના રહી ગયા છે, તો કઈથી આ બધું પ્રોબ્લેમ છે?
તમે કોઈ રજૂઆત કરેલી?
અરે કેટલી રજૂઆત, ઓહો, 15 500 વખત રજૂઆત કરી ચૂક્યા, તો પણ કોઈ સાંભળવાય તૈયાર નથી. કોના પાસે છે ટાઈમ? આ તો લોકોને બસ વોટ જોઈએ છે. વોટ આપો તો કે અમારે તમારું કામ કરીશું, નહીં તો નહીં કરીએ, ખુલ્લે આમ કે છે.
તમારા કોર્પોરેટર કોણ છે?
પેલા અમારા કોર્પોરેટર પેલા સાહેબ પેલા સારા છે, એમનું નામ શું છે? પેલો સચિન સોની, જેનો સારો માણસ છે. પણ બીજા તો કોઈ અત્યાર સુધી કોઈ આવ્યા જ નથી પૂછવા જ કે શું વસ્તુ છે આ.